મારું નસીબ મારો ઠાકર લખે, પછી ક્યાંથી સડે મારી જિંદગી ડખે. કીધા પેલા મારું કામ કરે, તું કરે એવું કોઈ ન કરે. ડગલે ન પગલે આગળ ઠાકર તારા રાજમાં, એની ટાઈમ મોજમાં. તો મિત્રો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. જાદવ હરેશ બ્લોગની અંદર હાર્દિક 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 સ્વાગત છે. તો મિત્રો, મારે ખાસ એ વાત એક જણાવી છે, આજે રક્ષાબંધન છે અને રક્ષાબંધનના તહેવાર નિમિત્તે મિત્ર મારે ખાસ ઘણા શબ્દો કહેવા છે મિત્રો, તો કન્ટિન્યુ વ્લોગની અંદર રહેજો. તો મિત્ર, આજે રક્ષાબંધનના તહેવારની અંદર એટલે મિત્રો કે ભાઈ બહેનનો પ્રેમ, જે મિત્ર ભાઈ પોતાની બહેનની મિત્ર રાખડી કાંડે બંધાવે છે અને બહેન પોતાની રાખડી બાંધીને ભાઈની રક્ષા કરતી હોય છે. તો ખાસ મિત્ર બધા ભાઈઓ બહેનોને હેપી રક્ષાબંધન. અને ખાસ મિત્ર આપણે એન્જલની વાત કરવી છે મિત્ર, જે મિત્ર અમદાવાદથી મિત્ર દ્વારકાની મિત્રો દંડવત યાત્રા કરે છે કે એન્જલ નામની 6 વર્ષની મિત્ર માસૂમ દીકરી છે, જે આજે એને પણ રક્ષાબંધન ઉજવવાનો તહેવારનો મિત્ર કંઈક આનંદ તો હશે ને, પણ આનંદ તો મિત્ર ઈ છે કે પોતે અખિલ બ્રહ્માંડનો નાથ દ્વારકાધીશ, કે પોતે અખિલ બ્રહ્માંડનો નાથ દ્વારકાધીશ પોતે મિત્ર એન્જલના શરીરની અંદર મિત્ર રૂપ ધારણ કરીને એક રક્ષાબંધનનો તહેવાર ઉજવી રહ્યા છે. તો મિત્ર ધન્ય છે એની જનતાને, ધન્ય છે એન્જલને કે આવી એક માસૂમ દીકરીનો મિત્ર જન્મ આપ્યો છે મિત્ર એન્જલના નામના. તો મિત્ર ખાસ તો એ જણાવવાનું છે મિત્ર કે તમામ ભાવિન ભક્તો, તમામ ગુજરાતની જનતા એન્જલને ખાસ સપોર્ટ કરજો. અને એ એન્જલ મિત્ર છે દ્વારકા, સોરી, અમદાવાદથી મિત્ર દ્વારકાની જ્યારે દંડવત યાત્રા કરે છે ત્યારે મિત્ર સાતમ આઠમના દિવસે દ્વારકાધીશના શરણોમાં સત સત વંદન કરવાના છે, કે ત્યારે દ્વારકાધીશના શરણોમાં સત સત વંદન કરવાના છે. તો અત્યારે તમે જુઓ તો યુટ્યુબની અંદર જુઓ તો ઇન્સ્ટાની અંદર જુઓ તો માહોલ એન્જલના નામનો બની ગયો છે, કારણ કે 6 વર્ષની માસૂમ દીકરી છે, એને તો સો સો સલામ કરવી જોઈએ, બરોબર? કે પોતે એક દ્વારકાધીશનું રૂપ ધારણ કરીને, કે પોતે એક દ્વારકાધીશનું રૂપ ધારણ કરીને અમદાવાદથી દ્વારકા જાય છે. જો ઓળખી શકો તો ઓળખી જાજો, કે જો ઓળખી શકો તો ઓળખી જાજો કે દ્વારકાધીશ તો અનેક રૂપમાં આવે છે. કોઈ કાનુડો કહે છે, કોઈ અખિલ બ્રહ્માંડનો નાથ દ્વારકાધીશ કહે છે, કોઈ ઠાકર કહે છે, કોઈ મધુસૂદન કહે છે, કોઈ કૃષ્ણ કહે છે, કોઈ રામ કહે છે. ક્યાં નામે બોલાવું તને, કે હરિ તારા નામ છે હજાર, તને ક્યાં નામે લખવી કંકોત્રી. તો મિત્ર ઠાકર તો કયા રૂપમાં મળે ને એ કોઈની તાકાત પણ નથી આપણી એમાં ઓળખવાની. તો આ એન્જલ પોતે પણ એક દ્વારકાધીશનું રૂપ ધારણ કરીને કનૈયો બનીને, કે કનૈયો બનીને હે દ્વારકા જાય છે અને આઠમના દિવસે મારા ઠાકર એવા અખિલ બ્રહ્માંડનાથ દ્વારકાધીશના દર્શન કરશે. ખાસ એટલા માટે મિત્રો આનંદ છે, ખુશી છે કે એન્જલ જેવી દીકરીને આ ગુજરાતની અંદર જન્મ આપ્યો છે. એ જન્મ આપનાર જનતાને પણ લાખો લાખો પ્રણામ છે. એના શરણોની અંદર કોટી કોટી વંદન છે કે આવી દીકરીઓનો જન્મ આપણે ગુજરાતની અંદર આપે છે. તો તમામ જનતાને કહું છું, આવો નવો સપોર્ટ આપતા રહેજો. ખાસ બને એટલો વિડીયો મિત્ર શેર કરજો અને એન્જલ સુધી વિડીયો પહોંચાડવાનો છે ખાસ, કે ભૂલતા નહીં હો, એન્જલ સુધી આ વિડીયો ખાસ પહોંચાડવાનો છે. તો બને ત્યાં સુધી મિત્ર વિડીયોને શેર કરી દેજો, લાઈક કરી દેજો અને કેવો વિડીયો અમારો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો. જય દ્વારકાધીશ. એટલે કહેવત છે ને કે અખિલ બ્રહ્માંડનો નાથ દ્વારકાધીશ હંમેશ માટે એન્જલને ખુશ રાખે અને એની જીવનની અંદર પ્રગતિ આપે એવી બે હાથ જોડીને અપીલ કરી છે ઠાકરને, ગાયોના ગોવાળને અને એન્જલ માટે એક નાનકડું એવું મિત્ર સોંગ થઈ જાય. યોખો તો દુનિયાથી નોખો કહેવાય, ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ ન થાય. એટલા માટે મિત્ર કીધું છે ને કે જો હજાર હાથ વાળો દ્વારકાધીશનો હાથ જો માથે હોય ને તો કોઈની તાકાત પણ નથી વાળ પણ વાંકો કરી શકે ને. એટલે તો એન્જલને એક છેલ્લા શબ્દોની અંદર આપણે કહી દઈએ કે મારું નસીબ મારો ઠાકર લખે, પછી ક્યાંથી સડે તારી જિંદગી ડખે, કીધા પેલા મારું કામ કરે, તું કરે એવું કોઈ ન કરે, ડગલે ન પગલે આગળ ઠાકર તારા રાજમાં, એની ટાઈમ મોજમાં. જય જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા.